મને તો ઘણા સલાહ દે છે, બેન આમ નો બોલતા, આમ નો કરતા, પણ મારેથી સહન નથી થયું એટલે હું બોલીશ. મને કોઈ જાતની પરવા નથી. જો આપણું રિઝલ્ટ સરસ આવી જશે અને લડાઈ તો આપણે દેવાની જ છે. તો રૂપાલાભાઈએ જે બફાટ કરીને એ રૂપાલાભાઈને 100 વખત વિચારાય કે હું શું બોલી રહ્યો છું, કોના વિશે બોલી રહ્યો છું. તમે એક અસલ ક્ષત્રાણીનું નામ લીધું છે. અમે એફિડેવિટ કરેલા બા નથી, અમે અસલ બા છીએ, અસલ.
સમાજને કોઈ હલકો કહી જાય, કોઈ નિમ્ન કક્ષાના સ્તરના શબ્દો કહી જાય, તો યાદ રાખજો, આ એક ક્ષત્રિય સમાજ છે કે જે પાળિયા થઈ પણ જાય.
તાજેતરમાં રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર અને પૂર્વ કેન્દ્રીય મંત્રી PurushottamRupala દ્વારા પ્રચાર દરમિયાન અનુસૂચિત જાતિના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ વિરુદ્ધ અપમાનજનક નિવેદનનો ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર 80 ફૂટ રોડ પર આવેલ ક્ષત્રિય સમાજની વાડી ખાતે જિલ્લા ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં પુરુષોત્તમ રૂપાલાએ અપમાનજનક નિવેદન અંગે માફી માંગવા છતાં આગળના વિરોધ કાર્યક્રમો અંગે તેમજ પોલીસ દ્વારા ક્ષત્રિય સમાજની મહિલાઓને વિરોધ કરવા બદલ પરેશાન કરવા સહિતની બાબતો અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર ખાતે પૂતળાનું દહન કરવા મામલે પોલીસ દ્વારા ક્ષત્રિય સમાજના 10 વ્યક્તિ સામે કરવામાં આવેલ ફરિયાદનો પણ આકરા શબ્દોમાં વિરોધ કરવામાં આવ્યો હતો.
કે આજે સુરેન્દ્રનગરની ધરતી ઉપર કેટલા ક્ષત્રિયો ભેગા થયા છે. આજે ગ્રાઉન્ડ ટૂંકું પડી રહ્યું છે અને આ જ પરિસ્થિતિ જો 3 દિવસની અંદર રૂપાલાને નહીં બદલવામાં આવે તો દરેકે દરેક જિલ્લાઓ, ગામડાઓમાં દરેકે દરેક સ્થળે આનાથી વિશેષ સભાઓ કરવામાં આવશે અને 3 દિવસમાં તમારો કોઈ પણ નિર્ણય નહીં લેવામાં આવે તો ક્ષત્રિય મેદાનમાં આવશે. પછી જે કોઈ પણ નુકસાની થાય, જે કોઈ પણ રિઝલ્ટ આવે એની જવાબદાર ફક્ત અને ફક્ત મોજૂદા સરકાર રહેશે. પછી એમ ના કહેતા કે ક્ષત્રિયો આજે રાજકોટને રણ મેદાન બનાવ્યું છે. પછી કોઈ પણ આગળ કંઈ પણ થાય એના માટે જવાબદાર ફક્ત અને ફક્ત તમે જ હશો.
ક્ષત્રિય સમાજની રણનીતિ સીધે સીધી છે કે અમે રોડ પર, રસ્તા ઉપર આવીને ઘર ઘર સુધી પહોંચીને અમારું આંદોલન કરીશું. અમે જ્યારે ક્ષત્રિય સમાજે જ્યારે 552 રજવાડા જ્યારે દેશને આપ્યા ત્યારે સંવિધાન મુજબ ચાલવાના વચન આપેલા, એટલે અમે લોકશાહી ઢબે હજી આંદોલન કરી રહ્યા છીએ. પણ અમારા જે સમાજના યુવાનો છે એની અંદર એટલો ભયંકર રોષ છે કે જો આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો એ કોઈ સંસ્થા કે કોઈ આગેવાનોના હાથમાં પણ કદાચ યુવાનો ન રહે અને આગળ જતાં એમને પણ આ કોઈક આનો ભોગ ન બનવું પડે, એ એટલા માટે થઈને અમે વિનંતી કરી છે કે માંગણી સ્વીકારી લો. અમે ઈચ્છીએ છીએ કે શાંતિપૂર્ણ રીતે ચૂંટણી થાય અને આ જે સમાજ તમને મત આપે છે તમને મત આપતો રહે. તમારા છે તમારી પાસે ન માગે તો બીજા કોની પાસે માગે?